શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી akshar purushottam મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. ભગવાન સ્વામિનારાયણ ખૂબ જ કૃપા કરીને અનંત જીવોના આત્યંતિક કલ્યાણ માટે આ પૃથ્વી પર પોતે પધાર્યા. સંવત 1837માં પોતે પ્રગટ થયા. બાળપણ વિતાવ્યું, 7 વર્ષ એક ધારું વિચરણ કર્યું અને પછી લોજમાં એમને મુક્તાનંદ સ્વામી રામાનંદ સ્વામીને મેળાપ કરાવ્યો. રામાનંદ સ્વામી એમને દીક્ષા આપી. સહજાનંદ સ્વામીને નારાયણ મુનિ એમના નામ પાડ્યા અને પછી રામાનંદ સ્વામી એમને ગાદી સોંપી. ત્યારે રામાનંદ સ્વામીને એમનું નામ સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ નામ પાડ્યા. 21 વર્ષના યુવાન સહજાનંદ સ્વામીએ આ ધર્મમુદ્રા ઉપાડી અને ફક્ત 28 વર્ષ, કારણ કે 49 વર્ષને એમણે દેહ ત્યાગ કર્યો, પણ ફક્ત 28ના ટૂંકા ગાળામાં એમણે 600 શિખર મંદિરો કર્યા, 3000 સ્ત્રીના ધ્યાન ત્યાગી કર્યા, 20 લાખ હરિભક્તો એ તે કર્યા, વચનામૃત એવા મહાન ગ્રંથ આપ્યા આપણને, શિક્ષાપત્રી મહાન ગ્રંથ આપ્યા. એવા ઘણા બધા કાર્ય કરીને પોતે ગઢડા મુકામે જેઠ સુદ દશમના દિવસ 1886માં જેઠ સુદ દશમના દિવસે પોતે દેહ ત્યાગ કર્યો. પછી ત્યાં આગળ અગ્નિ સંસ્કાર થયો. પછી ગુણાતીતાનંદ સ્વામી, જેમને શ્રીજી મહારાજ સાથે અત્યંત સ્નેહભાવ હતો, એ પછી પાછળ વાડીમાં સ્નાન કરવા જતા હતા. તે વાડીમાં પાણીનો ઢાળિયો હતો, ખેતરમાં પાણી જાય એમાં પાણી વહેતું હતું, અને ત્યાં આગળ ગુણાતીતાનંદ સ્વામી દ્રષ્ટિ પડી કે આ લીલુંછમ ઘાસ છે, કારણ કે એને પાણી છે, પાણી છે એનું જીવન છે, એટલે સ્વસ્થ કેટલું કલબલે છે. એમ કે છે કે આપણું જીવન મહારાજ હતા તો ગયા, સહેજ આવો વિચાર આવ્યો અને મૂર્છાવશ થઈ ગયા, પડતા હતા, પણ ગુણાતીત શ્રીજી મહારાજે એમને ઝીલી દીધા. અને શ્રીજી મહારાજ કે હું ક્યાં ગયો છું? હું તમારો અખંડ રહ્યો છું, હું તમારો અખંડ રહ્યો છું. એમ સ્વામિનારાયણ ભગવાને અક્ષર દ્વારા પોતાનું પ્રાગટ્ય આ પૃથ્વી પર અખંડ રાખ્યું તે ને. અને ખરેખર જે રીતે ગુણાતીતાનંદ સ્વામી પણ એ કાર્ય કર્યું. અને પછી ત્યાં આગળ જુનાગઢ વાત કરી, 40 વર્ષ અને 4 દિવસ અહીંયા જુનાગઢ રહ્યા અને હવે મહુવા જઈને રહીશું. સાથે મહુવા પ્રાગજી ભક્ત હતા, એમના દ્વારા અક્ષરબ્રહ્મનું પ્રાગટ્ય હતું, એમને નિર્દોષ કર્યો. અને ખરેખર ગુણાતીતાનંદ ધામમાં ગયા પછી ભગતજી મહારાજે પણ આ સંસદ આગળ ચલાવ્યું. અને ભગતજી મહારાજના યોગમાં શાસ્ત્રી મહારાજ આવ્યા. ભગતજી મહારાજ કહેતા આ તો મારો કોડી લાલ છે, એમના દ્વારા મહારાજ પ્રગટ રહ્યા. અને શાસ્ત્રી મહારાજનો જ્યારે અંત સમય આવ્યો, વૃદ્ધાવસ્થા થઈ, ત્યારે પોતે કહેતા કે હું તે યોગી, યોગી તે હું. હંમેશા વરનાર યોગી બાપાનો મહિમા કહેતા, કંઈ પધરામણી જવાનું, બહાર જવાનું તો હરિભક્તો બોલાવે તો કે આ યોગી લઈ જાઓ, એમાં અમે આવી ગયા. એટલે એમ કરીને એમનું પ્રાગટ્ય પણ યોગીજી મહારાજ દ્વારા પ્રગટ થયું. અને યોગીજી મહારાજ પણ છેલ્લે છેલ્લે આ પ્રમુખ સ્વામી મારું સર્વસ્વ છે, હે પ્રમુખ સ્વામી મહારાજ મારું સર્વસ્વ છે, એ રીતે પોતે જાહેરાત કરતા અને એ રીતે પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રગટ રહ્યા. અને પ્રમુખ સ્વામી મહારાજ તો આપણે જાણીએ છીએ, આજે સવારથી એની વાત થાય છે આપણે, તે પ્રમુખ સ્વામી મહારાજ એમને અમદાવાદમાં આજે ધર્મમુદ્રા સોંપી હતી. હે તે આજે ખરેખર આ અક્ષરનું જે પ્રાગટ્ય છે એ સતત ચાલુ છે. અને અક્ષર ક્યારે પ્રગટ થાય કે એમાં શ્રીજી મહારાજ શાહજહાં સાહેબ મહારાજ અખંડ રહ્યા છે, એ અક્ષર દ્વારા કાર્ય કરી રહ્યા છે. એટલે આજે ખરેખર આપણને જે ગુણા એ મહારાજ છે સ્વામી મહંત સ્વામી એ સાક્ષાત અક્ષરનું સ્વરૂપ જ છે અને એમાં અખંડ મહારાજ રહ્યા છે. એટલે એ રીતે આપણે જોઈએ તો જે ખરેખર મહંત સ્વામી દ્વારા શ્રીજી મહારાજથી લઈને અત્યાર સુધી મહારાજનું પ્રાગટ્યપણું એમાં રહ્યું છે. એ રીતે ત્યાં આગળ એક વખત સંતો બેઠા હતા અને એ રીતે વાત કરી, કારણ કે સંતોને તો એની સાથે બોલવાની છૂટ હતી કે સ્વામી આપ કોણ છો? ત્યારે મહંત સ્વામી કે અક્ષર છે, અમે તો અક્ષર છે. એવી રીતે પોતાની ઓળખાણ આ તેમને એ રીતે કરાવી અને ખરેખર એ અક્ષર રૂપે પોતે વિચરી રહ્યા છે. અહીંયા આગળ જ્યાં આપણે જોઈએ છે કે એમના દ્વારા આ પરંપરા ચાલુ છે. તો ત્યાં આગળ આણંદમાં હતા, આણંદમાં એક બાળકે એમને પૂછ્યું, પ્રમુખ સાહેબ આ ધામમાં ગયા પછી એને બાળકે મહંત સાહેબને પૂછ્યું કે આજે પ્રમુખ સ્વામી શું કરતા હશે? ત્યારે મહંત સાહેબ કે આ બેઠા, હે આ બેઠા એમ કહીને પોતાનો નિર્દેશ કર્યો. એટલે એ ગયા જ નથી, હે પ્રમુખ સ્વામી એ પણ આમાં જ છે તે એ ગયા છે. અને એ રીતે ત્યાં આગળ એ લાઈન ચાલુ જ છે એ રીતે. હે આજે એ લાઈન આપણે જોઈએ છે કે મહાસ્વામી કહ્યું કે એ ચાલુ છે. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે ધામમાં ગયા ત્યારે એક હરિભક્તને બહુ અતિશય વસવું લાગ્યું, એટલે એમને પછી કાગળ લખ્યો મહંત સ્વામીને કે મારે પ્રમુખ સ્વામી મહારાજ વિશે રહેવાતું નથી, શું કરવું? પછી એ કાગળ તે વખતે અખંડ દર્શન સ્વામી છે એ મહંત સ્વામીના પત્રની સેવા હતા. એ પત્ર લઈને મહંત સ્વામી પાસે ગયા અને આ પત્ર એમને વંચાવ્યો. તો મહંત સ્વામીએ કહ્યું લખી દો કે આ ચાલુ જ છે, ગયા જ નથી, એ ચાલુ જ છે, લાઈન આપણી ચાલુ જ છે. એ રીતે એમને પણ એ રીતે દર્શાવ્યું કે અક્ષરબ્રહ્મ એ સદા એ ચાલુ જઈ રહ્યા છે. અને એ રીતે આપણે જોઈએ છે કે મહંત સ્વામી એ પ્રકારનું કાર્ય કરતા રહ્યા. ત્યારે ખરેખર મોક્ષની વાત આવે, મહારાજે તો કહ્યું પ્રથમના 54 વાંચવા હતા કે આ સત્પુરુષ એ મોક્ષ દ્વાર છે. હે તો આપણે માટે એ જ ખરેખર મોક્ષનું રીતે દ્વાર છે એ રીતે. કારણ કે ઘણીવાર એ રીતે યોગી મહારાજે કહ્યું છે કે અક્ષરધામમાં જેવું છે એવું જ આ અહીંયા છે તે, અને એ રીતે એ આપણને અક્ષરધામમાં લઈ જશે. એક વખત જ્યાં બધા બેઠા હતા તે, અને પછી બધા થોડી ચર્ચા ચાલી હતી કે અમેરિકા જવું હોય તો કેવી રીતે જાય. તો એક વાર કે સ્વામી, આ તમે સિક્કો મારી આપો. યોગી મહારાજે કહ્યું તમે સિક્કો મારી આપો તો અમારાથી ત્યાં જવાય. હે, ત્યારે યોગી મહારાજ બોલ્યા કે મહંત સ્વામી છે એ ખરેખર સિક્કો મારી આપે તો અક્ષરધામમાં જવાય. એ રીતે યોગી મહારાજે તે નિર્દેશ કર્યો કે એમાં છે જ મહારાજ પણ રહ્યા છે, એ પણ સિક્કો મારે તો એ આપણે સીધા એ રીતે અક્ષરધામમાં જવાય. એ રીતે 1961માં યોગી બાપાએ અમને બધાને દીક્ષા આપી નવયુવાનોને. પછી અમને મુંબઈ જવાના હતા ત્યારે યોગી બાપાએ કહ્યું કે તમે પ્રમુખ સ્વામી અને મહંત સ્વામીની આજ્ઞામાં રહેશો તો સોના થઈ જશો. હે, તે વખતે યોગી મહારાજે અમને કહ્યું કે તમે પરમ પૂજ્ય પ્રમુખ મહંત સ્વામી અને મહંત સ્વામીની આજ્ઞામાં રહેશો તો સોના જ્યાં થઈશો. એટલે ત્યારથી અમને એ રીતે પ્રમુખ સ્વામી મહંત સ્વામી સાથે એ પ્રકારનો મહિમા એ રીતે જમણ્યો. એટલે આપણે એ રીતે જોઈએ તો ખરેખર આજે મહંત સ્વામી એ સાક્ષાત અનાદિના છે. હે, આ પુરુષો અક્ષરધામમાંથી આવે છે, અનાદિના છે. એટલે એ ખરેખર આપણને એનો લાભ લેવો છે એ બહુ મોટી વાત છે. 1955માં યોગીજી મહારાજે તે વખતે મહંત સ્વામી યુવક હતા. મહંત સ્વામી તે વખતે યુવક હતા 1955માં. તો સહેજે સહેજે યોગી મહારાજ બોલ્યા ગયા કે મહંત સ્વામી દ્વારા શ્રીજી મહારાજ પ્રગટ રહેશે, મહંત સ્વામી દ્વારા શ્રીજી મહારાજ પ્રગટ રહેશે. એમ આ રીતે આપણે જોઈએ કે યોગીજી મહારાજે ખૂબ મહંત સ્વામીનો પણ મહિમા એ રીતે કહેતા અને મને મહિમા સમજાવતા એ રીતે. એટલે આજે આપણે જોવા જઈએ તો આપણે આ એમનું સ્વરૂપ આજે મહંત સ્વામી એટલે એ કોણ? એ સાક્ષાત અક્ષર છે અને અક્ષરમાં મહારાજ અખંડ રહ્યા છે. એટલે એ ન્યાય શ્રીજી મહારાજ આજે ખરેખર પ્રમુખ સ્વામી મહંત સ્વામી દ્વારા એ કાર્ય તે કરી રહ્યા છે, આપણા સોના કાર્ય તે કરી રહ્યા છે. અને જે ખરેખર આપણે માટે જે આ મહંત સ્વામી છે એ સદાય, કારણ કે અક્ષર અનાદિના છે, અખંડ રહેવાના છે. તો આજે એ મહારાજનું જે કાર્ય છે અનંત જીવોને બ્રહ્મરૂપ કરવાનું, અનંત જીવોને કલ્યાણ કરવાનું, એ આજે સહેજે સહેજે આ અક્ષરની પરંપરા દ્વારા જે ચાલુ જ રહેવાનું છે. એમ આજે આપણને ખરેખર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ મળે છે, એ આપણા અહોભાગ્ય છે કે આપણને એ સાક્ષાત અક્ષર મળ્યા છે. તો એ આપણે ખરેખર એને વિશે એવી દ્રઢ આત્મબુદ્ધિ અને દ્રઢ પ્રીતિ એ જ કરવાની છે. આપણને સ્વરૂપ તો સાચું મળ્યું છે, હવે આપણે સ્વરૂપને કંઈ સમજવાનું શોધવાનું નથી. હે એ સાચા સાક્ષાત મહારાજનું સ્વરૂપ જ આપણને મળ્યું છે. તો આપણે ખૂબ ભાગ્યશાળી છે કે આપણને મોક્ષ, આપણે માટે મોક્ષ નક્કી છે કે પરમ પૂજ્ય મહંત સ્વામીને વિશે આપણે દ્રઢ આત્મબુદ્ધિ પ્રીતિ રાખીએ તો આપણું મોક્ષનું કાર્ય છે એ સહેજે સહેજે સિદ્ધ થઈ જાય. તો આજના દિવસે આ ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે, તો આપણે મહારાજને પ્રાર્થના કરીએ કે આપણને સૌને પરમ પૂજ્ય મહંત સ્વામી વિશે દ્રઢ આત્મબુદ્ધિ થાય, દ્રઢ પ્રીતિ થાય અને આપણે એમને રાજી કરી શકીએ એવા આપણને આશીર્વાદ આપે એવી પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.